હવામાન વિભાગની અસર સુરત શહેરમાં જોવા મળી રહી છે. વહેલી સવારથી સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. અઠવા ગેટ, મજુરા ગેટ, પાલ, વેસુ, અડાજણ, રાંદેર, ભાગલ, ઉધના, પાંડેસરા, ડિંડોલી, ભેસ્તાન જેવા વિસ્તારો સવારથી વરસાદ વરસી રહ્યો છે. સવારમાં નોકરિયાત જતા લોકો રેનકોટ, છત્રી લઈ જતા જોવા મળ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની ફરિયાદો પણ સામે આવી રહી છે. ડાંગરનો પાક પકવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી.
હવામાન વિભાગની આગાહીની સીધી અસર અત્યારે હાલ સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે. સીધા દ્રશ્ય આપને બતાવીશું કે સુરત શહેરમાં વહેલી સવારથી જ છે તે વરસાદ છે તે સતત વરસી રહ્યો છે, ત્યારે લોકો પણ કામ ધંધે જતા હોય તે લોકો રેનકોટ છત્રીનો ઉપયોગ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સુરતના પાંડેસરા, ઉધના, લિંબાયત, ડિંડોલી, ભેસ્તાન, સચિન, અઠવા, મજુરા, વેસુ, પાલ જેવા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારો છે ત્યાં હજુ પણ પાણી ભરાવાની સમસ્યાની ફરિયાદો સામે આવી રહી છે, ત્યારે લોકો વરસાદની મજા માણી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આકાશી દ્રશ્યો અમે બતાવવાના પ્રયત્ન કરીશું કે આ પ્રમાણે વાદળછાયું વાતાવરણ છે તે સવારથી જોવા મળી રહ્યું છે. સવારથી જ, વહેલી સવારથી જ સતત છે તે વરસાદ છે તે વરસી રહ્યો છે, ત્યારે વાતાવરણમાં પણ ઠંડક પસરી હોય, પરંતુ જે ડાંગર પાક પકવતા ખેડૂતો છે તે લોકોમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.